એવા જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી હવે થોડી જ વારમાં પહિંદ વિધિ કરશે અને ત્યારબાદ પરંપરા અનુસાર રથયાત્રાની શરૂઆત થશે. ગજરાજ આ રથયાત્રાની આગેવાની કરાવશે અને ત્યારબાદ નાથ નીકળશે નગરચર્યાએ. આજની ઘડી તે રળિયામણી, મારા વાલાના આવ્યાની વધામણી. આ વધામણા કરવા માટે સૌ કોઈ આતુર છે અને આતુરતાનો અંત આવશે જ્યારે મુખ્યમંત્રી જો પહિંદ વિધિ કરશે. અત્યારે મુખ્યમંત્રી જેઓ ભગવાન કૃષ્ણના નંદીઘોષ રથ પર પહોંચી ચૂક્યા છે અને ભગવાનને ફૂલહાર પહેરાવીને પોતાની આસ્થા વ્યક્ત કરી, પોતાના શ્રદ્ધા ભાવથી નતમસ્તક થઈ આ રથમાંથી તેઓ બીજા રથમાં જઈ ત્યાં પણ પૂજા અર્ચના કરશે અને રથની બહાર તેઓ સોનાની સાવરણીથી પહિંદ વિધિ કરાવશે. અને આ જે પરંપરા છે તેનું અનુસરણ જે વર્ષોથી થતું આવ્યું છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો એકસો સુડતાલીસમી રથયાત્રા અને આ રથયાત્રા જેમાં દર વર્ષે મુખ્યમંત્રી જે કર્ણાવતી નગરની આ ઐતિહાસિક રથયાત્રામાં પહિંદ વિધિ કરાવીને રથયાત્રાનો પ્રારંભ કરાવે છે. મહંત દિલીપદાસજી, આ ઉપરાંત મહેન્દ્ર ઝા ટ્રસ્ટી, તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે અને જે પરંપરા છે તે અનુસાર જ વિધિ વિધાનથી પૂજન કરવામાં આવી રહ્યું છે ભગવાન કૃષ્ણની આ અલૌકિક અદ્ભુત મૂર્તનું. આ મૂર્તનું પૂજન કરી, તેમને તિલક કરી, તેમના ઓવારણા લઈ, તેમને ફૂલહાર પહેરાવીને તેમના વધામણા લેવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ખુદ જે નંદીઘોષ રથ પર અત્યારે સવાર છે, ભગવાનની જે અભિવાદન છે તે કરવા માટે, ભગવાનની પૂજા કરવા માટે. આજે મંદિરમાં ચારે કોર જે ભગવાન રણછોડનો નાદ ગુંજી રહ્યો છે, તમામના મન મંદિરમાં પણ આજે એ જ નાદ છે કે ભાઈ આજે તો અમારો વાલો આવ્યો રે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમનો અદ્ભુત સમન્વય. આજનો આ ઐતિહાસિક દિવસ અમદાવાદ આખું જાણે જગન્નાથમય બની જાય છે. મુખ્યમંત્રી જેમણે પહેલા તો હાર પહેરાવી ભગવાનની પૂજા કરી અને હવે તેઓ હાથમાં આ સોનાની સાવરણી લેશે અને રથની જે દહેલીઝ કહેવાય, આ દહેલીઝ પર ત્યાં તેઓ સાવરણી થી કચરો વાળશે અને આ પહિંદ વિધિ જેનું વર્ષોથી અનુસરણ થતું આવ્યું છે, આ વખતે પણ તેનું પુનરાવર્તન. તમામ આસ્થા, શ્રદ્ધા એ ભાવ સાથે આજે આ પહિંદ વિધિ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો એ કહે છે કે સત્તાના સર્વોચ્ચ શિખર પર પણ ભલે કેમ ના બિરાજમાન હોવ, પણ સૌથી મોટો તો એ મારો હજાર હાથ વાળો જગતનો નાથ જગન્નાથ. અને જગન્નાથજીની આ રથયાત્રાને આગળ વધારવા માટે, તેનો પ્રારંભ કરવા માટેની આ એક મોટી અને મહત્વપૂર્ણ જે પરંપરા છે, જે વિધિ છે, તેનું અનુસરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી પાઘ પહેરી આવ્યા અને ભગવાનની પૂજા વિધિ કર્યા બાદ હવે તેઓ ભગવાનના રથની બહાર સોનાની સાવરણીથી લગાવી રહ્યા છે ઝાડુ. આ સફાઈ કરીને ભગવાનને પણ તેઓ પોતાનો શ્રદ્ધાભાવ અર્પણ કરી રહ્યા છે એવું કહેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી. જ્યારે આ પરંપરા રહી છે, આ પરંપરા પૂરી હોય કે કોઈ પણ નગર, ભાવનગર, સુરત, રાજકોટ, ત્યાં જે પ્રથમ નાગરિક છે તેઓ આ પહિંદ વિધિ કરતા હોય છે. જ્યારે ગુજરાતમાં સૌથી મોટી અને અલૌકિક અલભ્ય રથયાત્રા અમદાવાદની ગણાય છે. દેશભરમાં બીજી સૌથી મોટી રથયાત્રા અમદાવાદની, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી પહિંદ વિધિ કરીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે. પહિંદ વિધિ થઈ ચૂકી છે. દરેક રથમાં સવાર જે વિગ્રહ છે, આ વિગ્રહની પૂજા અર્ચના કરીને ભગવાનને સજ્જ કરી દેવામાં આવ્યા છે. ભગવાન પણ તૈયાર છે પોતાના ભક્તોને મળવા માટે અને ભક્તો અધીરા છે ભગવાનનો રથ જે બહાર આવે તો ભગવાનના દર્શન કરવા માટે. આજે ભગવાનના આ વિસ્ફારિત નેત્રે જે ભક્તોને નિહાળવા ભગવાન જાતે રસ્તા પર આવશે ત્યારે ભક્તો પણ તેમના આવકાર માટે થનગની ઉઠ્યા છે. એક તરવરાટ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે મંદિરના પરિસરમાં જ નહીં પરંતુ આખા રૂટ પર જોવા મળશે. ઠેર ઠેર ભગવાનના સ્વાગત માટે આજે ભક્તો અધીરા બની ગયા છે. હૈયે એવો ઉમળકો ભરાયો છે, ભક્તિના હિલોળે સૌ કોઈ રાચી રહ્યા છે. મુખ્યમંત્રી ખુદ જુઓ આપ કે જે તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ છે અને તેઓ ખુદ આ રથને ખેંચીને મંદિરના પ્રાંગણમાં, મંદિરના ગેટ સુધી લાવશે. ભગવાન કૃષ્ણનો સૌથી પહેલો રથ નંદી ઘોષ, ગરુડ ધ્વજ જેનું કરે છે રક્ષણ, અને આ નંદી ઘોષ એટલે કે ધર્મના ઘોષ સાથે ભગવાન નીકળ્યા છે મંદિરની બહાર. નિજ મંદિરની બહાર તો આવી ગયા, રથમાં સ્થાપિત થઈ ગયા. મુખ્યમંત્રીએ પહિંદ વિધિ કરાવી અને હવે ભગવાન